આશિષ વિદ્યાલય પાટણનું ધોરણ 12નું 100% પરિણામ. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ એચએસસી અને એસએસસીની પરીક્ષાનું પરિણામ તાજેતરમાં જાહેર કરવામાં આવ્યું, જેમાં લઘુમતી વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી એકમાત્ર તંઝીમ કમિટી સંચાલિત શાળા આશિષ વિદ્યાલય પાટણ શાળાનું એચએસસીનું 100% અને એસએસસીનું 92.8% પરિણામ મેળવી સમગ્ર મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું હતું. જેમાં એચએસસીમાં A1 ગ્રેડમાં 2 અને A2 ગ્રેડમાં 13 વિદ્યાર્થીઓએ રેન્ક પ્રાપ્ત કર્યા હતા અને એસએસસીમાં A2 ગ્રેડમાં 14 વિદ્યાર્થીઓએ સફળતા મેળવતા આશિષ વિદ્યાલયની આ સિદ્ધિને જોતા પાટણ મુસ્લિમ સમાજના સામાજિક આગેવાનો દ્વારા સમાજના વિદ્યાર્થીઓ પ્રત્યે સતત પ્રયત્નશીલ રહેતા શાળા પરિવારના આચાર્ય સહિત તમામ શિક્ષકો, ઉચ્ચ રેન્ક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને તંઝીમ કમિટીના હોદ્દેદાર અને સભ્યોનું શાળા ખાતે સન્માન કરવામાં આવ્યું. તેમજ શાળાને વિશેષ સન્માનપત્ર એનાયત કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભનો પ્રત્યુત્તર આપતા શાળાના આચાર્ય GR મોમીને જણાવ્યું હતું કે શાળામાં છેલ્લા ઘણા સમયની મહેનતના અંતે છેલ્લા 2-3 પરિણામથી A1 grade મેળવતા વિદ્યાર્થીઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે, જે શાળા માટે અને સમાજ માટે હકારાત્મક બાબત કહી શકાય. આ પરિસ્થિતિમાં સમાજના વિદ્યાર્થીઓ, વાલીઓ, સામાજિક આગેવાનો દ્વારા શાળામાં વિજ્ઞાન પ્રવાહ શરૂ થાય તેવી અવારનવાર માંગણીઓને અનુલક્ષી સંચાલક મંડળના માર્ગદર્શન હેઠળ આ વર્ષથી વિજ્ઞાન પ્રવાહ શરૂ કરવામાં આવ્યો છે, જેનો સમાજમાં હકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે અને શાળા પરિવારના તમામ શિક્ષકો આ શરૂઆતને કામયાબી તરફ લઈ જવા કટિબદ્ધ છે તેમ શાળા પરિવાર વતી તેઓએ ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુલાબ ખાન રાવમાએ જણાવ્યું હતું કે સમાજમાં વર્તમાન સમયમાં શિક્ષણની તાતી જરૂરિયાત છે. શિક્ષણ સમાજનું સૌથી મોટું ધન છે, જે અનુલક્ષી આશિષ વિદ્યાલયના સંચાલક અને શિક્ષકો સમાજના વિદ્યાર્થીઓ પ્રત્યે ચિંતાતુર બની પ્રયત્ન કરી રહ્યા છે, તે ખરેખર કાબિલે તારીફ છે તેમ જણાવી અભિનંદન પાઠવ્યા હતા. તેમજ મૌલાના ઇમરાન શેખ દ્વારા કાર્યક્રમને અનુલક્ષી જણાવતા આશિષ વિદ્યાલયના તેજસ્વી તાલાઓ તેમજ તેમની પાછળ મહેનત કરતા શિક્ષકોને શાબ્દિક રીતે બિરદાવ્યા અને શાળાને કે વિદ્યાર્થીઓને કોઈ જરૂરિયાત હોય તો પૂરી પાડવા આહવાન કર્યું. તેમજ હાજી ઇબ્રાહિમ કુરેશી અને એડવોકેટ યુસુફ શેખે શિક્ષણ માટે જ્યાં પણ જરૂર પડે ઊભા રહેવાની ખાતરી આપી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ઉસ્માનભાઈ શેખ, યુનુસભાઈ રંગરેજ, ભૂરાભાઈ સૈયદ, જમાલભાઈ સોદાગર, ફારૂકી ઇકબાલભાઈ તેમજ તંઝીમ કમિટીના પ્રમુખ રફીકભાઈ મેમણ, સેક્રેટરી અબ્દુલ રઝાકભાઈ શેખ, પૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી ઇકબાલભાઈ મેમણ, ટ્રસ્ટી હાફિઝ ઝાકીર તથા શાળાના તમામ શિક્ષકગણ, ટોપર વિદ્યાર્થીઓ તેમજ સામાજિક આગેવાનોએ હાજરી આપી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ યાસીનભાઈ મિર્ઝાએ કરી હતી.
તંજીમ કમિટી પાટણ સંચાલિત આશીષ વિદ્યાલય પાટણમાં ધોરણ 12માં માર્ચ 2024માં લેવાયેલી પરીક્ષામાં એચએસસીમાં 100% પરિણામ, એસએસસીમાં 92% પરિણામ આવ્યું છે અને હવે અમારી સ્કૂલ આ રીતે પ્રગતિ કરતાં કરતાં આગળ 11 સાયન્સનો વર્ગ શરૂ કરવા જઈ રહી છે. દિન પ્રતિદિન અમારી શાળા સતત પ્રગતિ કરતી રહે છે અને એમાં અમારા તનસિંગ પાટણનો સતત સહકાર મળતો રહે છે.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.